નરેશ, તમને એક વસ્તુ બતાવું. ચાલ જોવું, મસ્તીની વસ્તુ બતાવું, તમને બધાને પણ હું બતાવું. એટલે હવે છે ને આપણને સબક મળી ગયું છે કે ઇન્સ્ટાગ્રામમાંથી મેં વિડીયો જોયો તો મેં ટ્રાય કરી હતી, પણ હવે આવી ટ્રાય તમે કોઈ ન કરતા.
વપરાય એવી કન્ડિશનમાં નથી, કેમ કે અમે એકાદ વાર પડ્યો એટલે સ્ક્રીન તૂટી ગઈ અને ટચ પણ હવે બંધ થઈ ગયું છે. આઈફોન બીજો મોબાઈલ લઈ આવ્યા છે મમ્મી માટે.
એટલો બધી.
દરિયાનો ધક્કો મને તો કદાચ આ બહુ મોંઘો પડશે.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે જો સવાર સવારનો મસ્ત ટાઈમ થઈ ગયો છે. અત્યારે એકદમ મસ્ત ઠંડો ઠંડો પવન આવે છે અને વરસાદ તો જરાય નથી. અને અત્યારે વાગી ગયા છે 9:30 જેવો ટાઈમ થઈ ગયો છે. રસોઈ બની ગઈ છે અને અહીંયા જો ચોકડીમાં કરી દીધો છે ઢગલો વાસણનો. અને આજે તો નરેશ પણ વહેલા વહેલા ઉઠી ગયા છે, કેમ કે વહેલા વહેલા સૂઈ ગયા હતા.
હું તો દરરોજ વહેલો જ ઉઠું છું, કાલે બાર બાર ન નીકળું તો.
બસ રહેવા દો. તો બધા વહેલા વહેલા ઉઠી ગયા, પણ દિત્યાબેન એક સૂતા છે અને આજ રજા છે ને એટલે. નરેશ, તમને એક વસ્તુ બતાવું. ચાલ જોવું, મસ્તીની વસ્તુ બતાવું, તમને બધાને પણ હું બતાવું. તો તમને ખબર હોય તો આપણે છે ને, હા, લીંબુ આવ્યા હતા તો આપણે છે ને બરણીમાં સ્ટોર કર્યા હતા ઇન્સ્ટાગ્રામમાંથી વિડીયો જોઈને, ખબર છે તમને?
હમ.
અને આપણા વ્યુઅર્સને પણ મેં કીધું હતું કે હું આ લીંબુ જો સ્ટોર કરું છું અને એ લીંબુ સારા રહેશે કે નહીં એ પણ હું તમને બતાવીશ વિડીયોમાં. તો ફાઇનલી જો આપણે આજે છે ને કાલે જ લીંબુની બરણી મેં બહાર કાઢી હતી, મારે જરૂર પડી હતી ને તો હું સ્ટોર કરેલા લીંબુ બહાર કાઢી અને જોઈ લઉં કે સારા છે કે નહીં.
હમ.
પછી મેં જોયું ને બરણીની અંદર તો એકદમ બરફ જામી ગયો હતો અને ઉપરથી જોયું ને પછી લીંબુ જો આવી રીતે થઈ ગયા છે આખા. આમ સારા જ છે ઉપરથી પણ હા, આવા જો થોડા થોડા કલર છે ને આખું ચેન્જ થઈ ગયો છે ને હવે પોચા પડી ગયા છે.
પ્લાસ્ટિકના હોય એના જેવા થઈ ગયા.
અને તમને અંદરથી પણ બતાવું, જો આવી રીતના લીંબુ થઈ ગયા છે અંદરથી અને ફૂલ વાસ આવે છે.
વાસ આવે?
લીંબુ કેમ આપણે ઓલું પડ્યું પડ્યું બગડી ન ગયું, એકદમ બ્રાઉન કલરનું થઈ જાય ને પછી વાસ આવે, તો એ રીતની એકદમ ગંદી ગંદી સ્મેલ આવે છે. એટલે હવે છે ને આપણને સબક મળી ગયું છે કે ઇન્સ્ટાગ્રામમાંથી મેં વિડીયો જોયો તો મેં ટ્રાય કરી હતી, પણ હવે આવી ટ્રાય તમે કોઈ ન કરતા, મેં તો કરી લીધી ટ્રાય. એટલે આપણને ખબર પડી ગઈ કે આવી રીતે લીંબુ સ્ટોર થાય નહીં. પછી તો ઘણા બધા કોમેન્ટ આવી હતી કે તમે એનો લીંબુનો રસ કાઢી અને એને ફ્રીઝરમાં મૂકી દો અને એ ફ્રીઝ કરી લો. કદાચ એ મેં ટ્રાય નથી કરી, એ સક્સેસ હશે, પણ આ તો સક્સેસ નથી. તમને શું લાગે નરેશ?
તો આવી રીતના થોડા રહેતા હોય, એટલે થોડોક ટાઈમ રહી.
થોડોક ટાઈમ એટલે એને 1.5-2 મહિના સુધીનું કીધું હતું, પણ આ તો 15-20 દિવસમાં જ બગડી ગયા મારે.
ફ્રીઝ કરી દે ને, બરફમાં મૂકી દે ફ્રીઝરમાં.
બરફ જ થઈ ગયો તો આ તો એ બગડી ગયા છે.
અચ્છા, તો વાંધો નહીં, પણ હવે આ અત્યારે રસોડું આપણે બધું વાસ આવે એની પહેલા આને નાખી દેવા જોઈએ.
હા, હવે આને ફેંકી દેવાય એટલે બહેની પણ આપણી ખાલી થઈ જાય, બહેનીનો આપણે ઉપયોગ કરી શકીએ.
ચાલો, તો અત્યારે આપણે જમી લીધું છે અને છે ને આ મમ્મી છે ને મોબાઈલ ક્યારના વાપરતા હતા, એટલે વાપરતા હતા કે હજુ તો ચાલુ જ છે, પણ હવે વપરાય એવી કન્ડિશનમાં નથી, કેમ કે અમે એકાદ વાર પડ્યો એટલે સ્ક્રીન તૂટી ગઈ અને ટચ પણ હવે બંધ થઈ ગયું છે. આઈફોન કેટલા વર્ષથી વાપરતા હતા એ 5-6 વર્ષ થઈ ગયા છે. હા, 6 વર્ષ થઈ ગયા છે અને એની પહેલા મેં 5 વર્ષ વાપરી લીધું, એટલે આ 10 વર્ષ જૂનો હોય છે મોબાઈલ. 10 વર્ષ જૂનો મોબાઈલ છે, હજુ વાપરતા હતા મમ્મી.
અને એટલી વાર પડ્યો ને એના જો ઉપરનો ગ્લાસ ને બધું તૂટી ગયું. પૂરેપૂરો યુઝ કરી લીધો છે આ મોબાઈલનો.
એટલે આ એપલ માણસો એટલે લેતા હોય. એપલ મને એક રૂપિયો આપ્યો નથી, ત્યાં બોલવાનો, પણ એપલ તો એપલ.
તો છેલ્લે સુધી ચાલુ જ રહ્યું એમ.
હજુ ચાલુ છે ફોન કેવું છે?
છેલ્લે સુધી ચાલુ, હજુ ચાલુ. હવે છે ને આ સ્ક્રીન બદલાઈ નાખીએ તો ચાલુ થઈ જાય, પણ હવે એ 1500નો ખર્ચો નથી કરવો. એના બદલે આપણે બીજો મોબાઈલ લઈ આવ્યા છે મમ્મી માટે.
એવડો બધી એવડો માથો લઈને હાલી કે આ તો જલપા લાગી એનો તારો છે કે?
હવે તમારો આ કેમ કે આ મોબાઈલ છે ને એ જલપાનું છે, પણ થોડોક ટાઈમ જ વાપરો તો પછી તો એ એપલને રવાડ ચડી ગયા હોય એટલે પછી આવું બધું ન હાલે.
હા.
બ્લોગર હોય ને એને એક સરસ ફોન જોઈએ પેલા તો.
તો એટલે આ શું છે, થોડોક ટાઈમ જ વાપરેલ છે.
હમ.
સ્ક્રીન ઉપરનું આ કાર્ડ છે એ બદલાવવું પડશે. કાર્ડ નહીં, આ ઉપરનું સ્ક્રીન ગાર્ડ ને પાછળનું કવર નવું લેવું પડશે. એ આપણે આવતીકાલે વેરાવળ જશું માર્કેટમાં ત્યારે લેતા આવશું, ત્યાં સુધી તમે આ વાપરી શકો.
આ કોઈ છે કે
એનો પિન શું હશે દિત્યા,
મને નથી ખબર.
તને નથી ખબર?
ખબર હશે, તારી મમ્મી નો છે કે હું?
તમારે આંગળી હાટ હાલશે, આમાં ફિંગરપ્રિન્ટ છે, તમારે આંગળીનું જોવું પડશે હાલશે કે નહીં. બાકી ફિંગરપ્રિન્ટથી પણ ચાલુ થઈ જશે. અને આ એ મોબાઈલ માટેનું ચાર્જર. હા, બાકી તો એના જેવું જ છે જે તમે વાપરતા ને એમ આમ બધું બસ. કાંઈ તમારે યુટ્યુબ જોવું હોય, વોટ્સઅપ ચાલુ થઈ ગયું આ ઓલા મોબાઈલમાં, આઈફોનમાં.
જો યુટ્યુબ જોવે ને તો આમાં દાદા
ઓ કેમાં જવાનું હોય?
જો જો.
જો યુટ્યુબ ખોલતા શીખવાડી દીધું દિત્યાએ. તમને કંઈ ન ખબર પડે દિત્યાને પૂછી લેવાનું. આ મોબાઈલમાં હવે અપડેટ ને એવું કોઈ આવતું નહીં, એટલે વોટ્સઅપ આવતું બંધ થઈ ગયું હતું, યુટ્યુબ બંધ થઈ ગયું હતું. હવે આ મોબાઈલની કંઈ કિંમત આવે એમ છે ને, એટલે આપણે આને છે ને ખાલી હાચવીને રાખશું આ કે જૂનો આઈફોન મારી પાસે છે એ દેખાડવા માટે. અહીંથી ફોન થાય, તમારે આવડે ને ફોન કરતા. આમ છે ને સ્પીડ ડાયલ ફેવરેટમાં થોડાક રાખી દીધા છે કોન્ટેક્ટ, એટલે તમારે સ્પીડમાં કોઈને ફોન કરવો હોય તો તમે કરી શકો.
આ દબાવીએ તો તું કાકાને થાય ને આ દબાવીએ તો જલપા દીદીને થાય ને આ દબાવીએ તો પપ્પાને થાય, આ દબાવીએ તો પોપટ બાપાને થાય.
હમ તો મમ્મીની ફિંગરપ્રિન્ટ પણ હવે એડ થઈ ગયું છે. હા, ખુલી ગયો. જો તમે ખાલી અડશો ને, સાઈડમાં અડશો ને એટલે ખુલી જશે.
હાલો ગઈ ગા. હવે
અંગૂઠાથી હો અડશો એટલે હાવ નહીં, ગમે આંગળીથી નહીં બસ. હવે બસ તમારે શું કરવું છે, એ ફોન કરવાનો.
આવું છે.
એમાં દિત્યાને શું હસવું એવું હશે, એ કેમ ખુશ થઈ? કેમ કે દિત્યાને મોજ પડી ગઈ અત્યારે.
એ.
બીજા કોઈ મોબાઈલ નહીં આપે ને દિત્યાને, એટલે અહીંયા તો એની ભક્તિ હાલ છે, ત્યાંથી લઈ લે સામેથી. ચાલો તો અત્યારે આપણે છે ને બપોર પછી દરિયા આવ્યા છે થોડીક વાર આટો મારવા માટે. દરિયાનું મસ્ત મજાનું અહીંયા સ્વરૂપ જોવા મળે છે. અને આવું છે ને પહેલાં બહુ જોવા મળતું કે મકોડા નીકળતા, હવે બહુ ઓછા નીકળે. આવું તો ઘેરે પહેલાં જોવા મળતું, પણ હવે નથી નીકળતું જોવા.
આજે હા, અહીંયા પહેલી વાર જોવા મળ્યું.
ચાલો દિત્યા આગળ.
મકોડાનું ઘર છે.
ખવડાવવા માટે હું લઈ આવ્યો છે તમારા માટે ખિસ્સામાં ભરીને એક વસ્તુ. ખિસ્સામાં છે, હાલ આપું હમણાં આગળ જઈને આપું.
ત્યાં તમે જ્યાં નજર કરો ત્યાં તમને વાહનો અને માણસો જ દેખાશે. અને આજે છોકરાઓને રજા છે એટલે છે ને વધારે પડતા છોકરા આવી ગયા છે ને એન્જોય કરે છે અત્યારે. ગ્રુપમાં બેસીને કોઈ નાસ્તો કરે છે, કોઈ રમે છે, એવું કરે છે. તમે જોઈ શકશો ઓલી બાજુ તો બહુ ટ્રાફિક છે, એટલે અમે ટ્રાફિકથી છે ને થોડાક દૂર જઈએ છીએ અત્યારે.
હમ હમ
દિત્યાની રેતીમાં રમવું છે તો ઘડીક રમાડી લઈએ. અત્યારે રસોઈનો ટાઈમ થઈ ગયો છે, પણ દિત્યાએ જીદ કરી હતી કે દરિયે જ જવું. બાકી અમે હમણાં 2 દિવસ પહેલા જ દરિયે આવ્યા હતા, તો જીદ કરીને એટલે પછી ઘડીક વાર માટે લઈને આવ્યા હતા.
જીત તો મને કરી દે, જલપાન તો કીધું નતું તોય આવી અમારે ભેગી અહીંયા.
અને એમ થાય ને કે બે પપ્પા દીકરા એકલા એકલા છે તો એ ઘડીક વાર માઇન્ડ ફ્રેશ કરીએ.
હા, એટલે તારે આવવું હતું, બાકી ખોટા ખોટા દિત્યાના બાના દેમાં કા દિત્યા. ચાલો હવે આ એક તમે મસ્તનો રેતીનો ઢગલો ગોતી અને એમાં બે લોટો મસ્તના. જો અત્યારે છે ને આપણે થોડુંક રમવા માટે મસ્તની રેતી ગોતીએ છીએ, એટલે અહીંયા જ રેતી તો ચારે બાજુ છે, પણ દિત્યાને ભીની ને કોરી ને એવી બધી જોઈએ છે. આ મસ્ત રેતી છે જો.
આપણે ખબર દ્વારકા ગયા હતા ત્યારે બીચ ઉપર કેટલી ઝીણી ઝીણી રેતી હતી.
હા જો બેઝબોલનું આ મળી ગયું છે આપણે, શું કહેવાય બેઝબોલનો ધોકો.
અહીંયા દરિયા આવીને એટલે કંઈક ને કંઈક યુનિક વસ્તુ આપણે મળી જ જાય.
હા હા. ને હું છે ને ઘરેથી આ વસ્તુ લઈ આવ્યો છું. તમે આને શું કહો છો? શું કહો તમે આને?
ખારે
અમે આને કપૂરિયા કહીએ, ખજૂરિયા કહીએ અને ઘણા માણસો ખલેલા પણ કહે છે.
ખલેલા ઘણાય ખલેલા. હા, એટલા બધા.
તો આપણે આ ખલેલા હું થોડાક લઈ આવ્યો છે, તો હું એકલો ખાઈશ, કેમ કે જલપાન દિત્યા ઘરેથી ખાઈને આવ્યો. તો અત્યારે આપણે દરિયા આવ્યા ને, પણ દરિયાનો ધક્કો મને તો કદાચ આ બહુ મોંઘો પડશે. એનું કારણ કહું કે જો આ મેં એક માઇક પહેર્યું, તો જલપાએ પહેર્યું હતું ને ક્યાંક ખોઈ નાખ્યું, પડી ગયું. હવે હું ટ્રાય કરું છું અહીંયા ગોતવાની, મોબાઈલમાં કનેક્ટ થાય ને એટલે આમાં જરાક લિંક થશે એટલે એની નજીકમાં ગોતી મળી જાય તો સારું, બાકી નુકસાન થાય 4-5 હજાર. હવે ક્યાં પડ્યું એ જ નથી ખબર, કેમ કે છે ને વાંથી હાલીને આવ્યા ને આપણે, ત્યાંથી હાલીને આવ્યા તો અહીંયા આટો માર્યો તો એને ખબર જ નથી જલપાન કે ક્યાં માઇક પડી ગયું. એ મળી ગયું. જો નજીક આવતો હતો ને તો આમાં મોબાઈલમાં રિસીવર હોય, રિસીવરના અંદર બ્લિંક થતું હતું એટલે મળી ગયો.
ચાલો તો ફાઇનલી જો અહીંયા સામે દરિયો છે ને અહીંયા ઝીણી ઝીણી રેતીમાં હું ને દિત્યા બે મસ્ત મજાનું એન્જોય કરીએ છીએ.
તું ને દિત્યા બે બેઠી ને અમે ક્યાં કોઈ હશે જ નહીં અહીંયા.
તમે બધા બેઠા જ છો, પણ હું ને દિત્યા અત્યારે વધારે એન્જોય કરીએ છીએ. અમે રેતીમાં રમીએ છીએ ને એટલે તમે ખાલી હાથ જ નથી બગાડ્યા, એમને બેઠા બેઠા જોયું છું બધું એમ.
હું આ શાંતિનો અનુભવ કરવા આવ્યો છું, મારે ઓમનો જાપ કરવાનો છે. હવે
તો જાપ તો કરતા નથી.
આગળ કરવાનું છે, તમે જરાક શાંતિનો અનુભવ થવા દો પછી ને.
અને અહીંયા જો દિત્યાએ મારા માટે છે ને મસ્ત મજાનો પીઝો બનાવ્યો છે. એ કે મમ્મી જો મેં પીઝો બનાવી દીધો ને તને પીઝા બહુ ભાવે તો તું ખાઈ લે.
પીઝો બનાવ્યો ને એ પીઝો ખાય ને ત્યાં સુધી આપણે છે ને દિત્યા જો અહીંયા ઘર બનાવ્યું અને આપણે છે ને અહીંયા મસ્તનું આ ટ્રેક્ટર ફસાઈ ગયું હતું, ટ્રેક્ટર નહીં ગાડી ફસાઈ ગઈ છે કે એવું કંઈક શીલાથી બની ગયેલ છે મસ્તના રેતીના ઢગલા, તો એમાં આપણે બેઠા છે.
અહીંયા મસ્ત ઝીણી ઝીણી રેતી છે.
હા, અને વાં જો જંગલી બિલાડી છે હો, દેખાડું ઝૂમ કરી નાખી, જો જો જાય જંગલી બિલાડી.
જો જોઈ.
એ અહીંયા રે જ છે.
અહીં માછલા માછલા ખાવા મળી જતા હશે ને.
એ અત્યારે આગળ સાંજનો ટાઈમ થાય ને એટલે વહી જાય પાછી અહીંયા મંદિરની તરફ. ચાલો, તો આજે તો છે ને દિત્યાને મેં કંપની આપી રેતીમાં રમવામાં. તો મેં ને દિત્યાએ જો મસ્ત મજાના ઘર બનાવ્યા છે. આ અમારા ઘરનો દરવાજો છે ને આ અમારું ઘર છે. ઈગલું બનાવ્યું છે, ઈગલું અમે. ચાલો, તો મેં અને દિત્યાએ તો છે ને અહીંયા રેતીમાં રમીને બહુ મસ્ત એન્જોય કર્યું. દિત્યાએ તો હજી ઘર બનાવવાનું ચાલુ જ રાખ્યું અને મેં ઘર બનાવ્યું હતું તો મારું ઘર દિત્યાએ પછાડી દીધું. કા દિત્યા? તોડી નાખ્યું. હા, અને નરેશને અહીંયા એમાં ક્યાંય ઇન્ટરેસ્ટ નથી અત્યારે. એ કે હું શાંતિનો અનુભવ કરવા આવ્યો છું, એટલે અત્યારે ઓમના જાપ કરવા બેસી ગયા છે કા?
હું દરિયા આવ્યો તો જ એના માટે કે શાંતિનો અનુભવ, થોડાક ઘરના વાતાવરણથી દૂર થાય, તોય આ બધા પાછળ આવી ગયા છે. પણ અમે વાંધો નહીં, એ બધા સંસારની મોહમાયા બધી સાઈડમાં મૂકીએ અને હું અત્યારે સમુદ્ર કિનારાનું શું છે મનોરંજન કરું છું.
ઈ છે એ તો તપ
મારી પાસે શબ્દો નથી બોલવાના, પણ એ હું અત્યારે અનુભવ કરું છું. ઓમના જાપ આપણે કરી લઈએ છીએ થોડીક વાર.
તપ કરતા હોય એવું લાગે છે દરિયા કિનારે બેસીને, ઓલા ઋષિ ન તપ કરતા હોય એની જેમ. તો નરેશે જો સરસ ઓમનો જાપ કર્યો, ખાલી 1 મિનિટ કે 1 સેકન્ડ તો માન કર્યો હશે નરેશ.
ના ના, કેટલી વાર આપણે 5 વાર ઓમનો જાપ કરી લીધો. અને છે ને બીજું મારે તમને એક વસ્તુ દેખાડવું છે. આપણે આ ઘરે લઈ જવું છે.
એને શું કરશો ઉપયોગ ઘેર?
આ ઘેર જઈને છે ને આ કપડાં ધોવામાં કામ લાગશે ધોકો.
<laughs> નરેશે તો એને ધોકો કપડા ધોવામાં નહીં પણ દિત્યાની સર્વિસ કરવામાં કામ લાગે એવો છે.
ના લગા એ ચાલો, તો બધાને છે ને માંડ માંડ આપણે ઊભા કર્યા અને દિત્યાને તો છે ને હજુ જો અહીંયા રોકાવું છે, આવવું જ નથી એને. અહીંયાથી ઊભી કરીને લાવ્યા ને તો અહીંયા પાછી બેસી ગઈ. તો આપણે આવ્યા ને ત્યારે અહીંયા ઘણા બધા વાહન હતા. હવે આખું પાર્કિંગ ઓલમોસ્ટ ખાલી થઈ ગયું ને આપણી ગાડી ક્યાં ગયેલા હતી તો ખરી. હા, મોટરસાયકલ લઈને આવ્યા છે, કોકની ગાડી નથી ઉપાડી જવી, મોટરસાયકલ લઈને આવ્યા છે તો આપણે એ જ લઈ લેશું.
ચાલો, તો અત્યારે છે ને રાતના 11 જેવો ટાઈમ વાગી ગયો છે અને દરિયેથી આવી અને પછી છે ને રસોઈમાં ને વળગી ગયા હતા એટલે મોડું થઈ ગયું હતું. જમીને પછી થોડીક વાર છે ને કામ હતું એ પતાવ્યું અને હવે છે ને થાકી ગયા છીએ તો સૂઈ જવું છે. તો વિડીયોને એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો ને જો ચેનલમાં ના હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.